ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે આપણે જોઈએ છે સુરતના ફેમસ બડા ગણેશના મંદિરે. અત્યારે વાગી ગયા છે સવારના 7:10. અત્યારે આપણે રેલવે સ્ટેશન તરફ પહોંચી ગયા છે સુરતના. હવે રેલવે સ્ટેશન તરફથી આપણે જઈએ બડા ગણેશના મંદિર તરફ. આજે મંગળવાર પણ છે, બાપાનો દિવસ પણ છે, તો ચલો આજે આપણે જઈએ બડા ગણેશ. આવી ગયો છે આપના સુરત રેલવે સ્ટેશન. હવે અહીંયાથી આપણે જઈએ સીધા બડા ગણેશ. સ્ટેશન તરફથી અહીંયા જવાનું છે સુમુલ ડેરી રોડ તરફ, જે આપને કતારગામ તરફ લઈ જશે. આ જો સુરત સ્ટેશનની આ ટ્રેનો. અત્યારે આપણે પહોંચી જાય છે ગુજરાતની ફેમસ સુમુલ ડેરી સહકારી મંદિર તરફ. હવે આપણે આગળ વધીએ. અત્યારે આપણે પહોંચી ગયા છે મંદિરમાં. અત્યારે જઈએ છે હવે મંદિર તરફ આગળ વધીએ છીએ. અત્યારે પહોંચી ગયા છે આપણે મંદિરમાં. હવે આપણે જઈએ છે સુરતના ફેમસ ખોડિયાર માતાના મંદિરે. આ મિત્રો વાંચી લેજો, આ છે અહીંયા સુરતના ખોડિયાર માતા મંદિરની વિશિષ્ટતા. આ ખોડિયાર માતાનું મંદિર સુરતના રેલવે સ્ટેશન સ્થિત આવેલું છે. અહીંયાની માન્યતા એવી છે કે તમારું જો કોઈ પણ મનોકામના હોય તો તે રવિવારે આવીને એક નાની બાધા લો અને અહીંયા 7 રવિવાર ભરવાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે.